ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કોરા ગામે રાષ્ટ્રીય પર્વની ઉજવણી. તાલુકા મામલતદાર એન આર વસાવાના કરકમલો દ્વારા ધ્વજારોહણ. સમગ્ર કોરા ગામમાં દેશભક્તિના માહોલ વચ્ચે નવના ટકોરે ધ્વજારોહણ, મા ભારતીના ચરણોમાં સલામી આપી દેશનું ઋણ અદા કર્યું. ધ્વજારોહણ પ્રસંગે મામલતદારના અધ્યક્ષતામાં ત્યાંમાં ઉપસ્થિત રહી ઋણ અદા કર્યું. સાથે કોરા ગામના મહિલા સરપંચ ભાવિકાબેન હર્ષદભાઈ ગોહિલની મંચસ્થ ઉપસ્થિતિમાં પંચાયત બોડીના સભ્યો, તાલુકા હેલ્થ ઓફિસર, કાવલી ગામના આગેવાન અજીતસિંહ સિંધા, કાવી પોલીસ સ્ટેશનના પોલીસ જવાનોના ગાર્ડ ઓફ ઓનર અને સલામી ઝીલી મા ભારતીના ચરણોમાં ધ્વજારોહણની ભવ્યથી ભવ્ય પ્રસંગ યોજાયો. કોરા ગામ અને આજુબાજુના વિદ્યાલયના વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી મંચસ્થ મહાનુભાવો મન મોહી લીધા. મામલતદાર અને ઉપસ્થિત આગેવાનો, વહીવટી અધિકારીઓ દ્વારા પ્રોત્સાહિત ઇનામો આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. કોરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આધુનિક યુગના યંત્ર મોબાઈલ ફોનને ધ્યાનમાં રાખી ગૂગલ ફેસબુક નાટક રજૂ કરવામાં આવ્યું. અહેવાલ સાહિલ પટેલ.